ખાવાની વાત કરું તો ક્યાંય કોઈ દિવસ કોમ્પ્રોમાઇઝ નહોતું કર્યું અને આજે પણ નહીં કરવામાં આવે. આજે સલાડ, પાપડ, પછી મિક્સ શાક, પછી આજે દમ આલુ એન્ડ પછી પકોડા, પછી જાંબુ, કેરીનો રસ, મગ. અને અમારા આ ખરેખર ફૂલ મજા કરી ભાઈ રમેશભાઈ. તમારું નામ શું કીધું ભાઈ?
મસૂદ, મસૂદ, મસૂદ.
મસૂદભાઈ, રમેશભાઈ ને મહારાજ. હા, અમારા મૂછના તાવ આપીને જોરદાર બધાને ખવડાવતા હતા ભાઈ. મોજ, અરે મોજ કરાવી દીધી. ગુડ મોર્નિંગ, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. આજે અમે એક એવી સિટીમાં જવાના છે કે જે બહુ જ નાની સિટી છે. કદાચ એવું કહીએ કે ઇન્ડિયાનું અંદર હોય ને નાનું ગામડું હોય ને એમાંય માણસો વધારે હોય. અહીંયા ખાલી છસોથી વધારે કોઈ માણસો જ નથી. તો હવે જઈ છે હવે સિટીમાં શું શું જોવાનું છે, કેવી જગ્યાઓ છે, શું બતાવવાનું, બધું તમને ડિટેલ્સ બતાવીશ. અહીંયા રાખી દો. આજે તો ચાલી ચાલીને જવાનું છે. સુનિલભાઈ, અત્યારે આપણે રોમ સિટીની સિટી ટૂર કરી રહ્યા છે. એના પછી Vatican City આપણે લાસ્ટમાં જવાના છે. અત્યારે આ રોમ સિટી છે ને, શું શું જોવાનું આજે?
હમ આજે આપણે જોઈશું Vatican City, Rome.
રોમ. અને છત્રી લઈને આવવું જરૂરી છે, કારણ કે અત્યારે તો બહુ જ ગરમી છે. ઇન્ડિયા જેવી ગરમી ખોટી.
આપણે અમદાવાદ જેટલી ગરમી છે.
હા, આ ચર્ચ જોવા જવાનું કે અત્યારે શું જોવા જવાનું?
હમ ચર્ચ.
આ છે વીઆઈપી એન્ટ્રી માટે, કદાચ કોઈ સેલિબ્રિટી કે કોઈ કોઈ આવે તો વીઆઈપી એન્ટ્રી પણ છે. જે આપણે ફિલ્મમાં બધી પિક્ચરમાં જે બધી બિલ્ડિંગો જોતા હોય એ બધી તમને રિયલમાં જોવા મળી રહી છે. ફરતા ફરતા રોમ સિટીમાં આવી ગયા છે અને આ બહુ અદ્ભુત ફાઉન્ટેન. આવું ફાઉન્ટેન તમે કદાચ ક્યાં જોવામાં નહીં આવ્યું હોય. પથ્થરથી આખું બનાવ્યું છે, એક નાવડી ટાઈપનો શેપ બનાવ્યું છે અને એની અંદર પાણીના ફ્લો કરવામાં આવ્યા છે. લોકો અહીંયા ઊભા રહીને જાય. એની પોલીસ છે. બધાને ઇન્ટરવ્યૂ લેતા હતા. મને એવું થયું કે મારું ઇન્ટરવ્યૂ લઈ લઉં, પણ એવું થાય છે કે ભાઈ આપણે બોલવું હું ગુજરાતી એને નથી આવડતું. કરીએ હું ભાઈ, પાણી પતી જાય એટલે ભાઈ સુનિલભાઈ ડાયરેક્ટ ભરી લેવાનું ને. આ ચોખ્ખું પાણી છે. નાની છત્રી બહુ સરસ લાગી રહી છે. એક એક ટેબલ ઉપર રાખેલી છે અને જૂનવાણી ટેબલ. પવિત્ર જગ્યા છે કે લોકો અહીંયા આવે અને જો હર્ષભાઈ, આપણે કઈ જગ્યાએ આવ્યા હતા ત્યાં?
આપણે અત્યારે રોમમાં છે. અત્યારે જે જગ્યાએ ઊભા છે એ ટ્રેવી ફાઉન્ટેન છે. I think eighteen સેન્ચુરીમાં build થયેલો છે અને કોઈક ઇટાલિયન હતો આર્કિટેક્ચર, એને બિલ્ડ કર્યો છે અને one of the famous fountain છે આ.
બરાબર. પણ જોરદાર ફાઉન્ટેન છે.
હા, તમે જો બધું આર્કિટેક્ટ ડિઝાઇન કર્યું છે, એકદમ ડિફરન્ટ છે બધા.
ડિફરન્ટ છે. આ સુધી આવું તમને ફાઉન્ટેન જોવા નહીં મળે, કારણ કે જે ફાઉન્ટેન બનાવ્યો છે ને, આખા પથ્થરમાંથી આખું કોતરીને વ્યવસ્થિત બધું કમ્પ્લીટ કર્યું છે. ભાઈ,
એના તો પરાડા દેખાય છે અહીંથી દૂરથી.
ઓહો હો,
ઇટાલિયન ફેમસ બ્રાન્ડ પરાડા.
બધી જેટલી મોટી મોટી બ્રાન્ડો બધી આયા જ છે નહીં?
હા, બધી અહીંયા જ. અહીંયા લેમ્બોર્ગિની, બુગાટી બધી અહીંયાની કંપની છે.
કઈ કઈ એની બ્રાન્ડ? ગુચી, પ્રાડા,
ગુચી, લુઈ.
એકદમ ફેમસ છે.
લેધર બહુ ફેમસ છે.
leather famous.
આ આપણે એનું
Mango with mango strawberry fruit જેટલી પણ છે એ બધી જ કહેવાય કે એકલેસ છે. અહીંયા તમારે વોશરૂમ જવું એટલે તમારે આઈસ્ક્રીમ ને એવું કંઈક લેવું પડે તો તમને વોશરૂમ જવા દે. પાણી મફત છે, પણ કાઢવાના પૈસા. આના છે સાડા ત્રણસો. So good, thank you. Ready. ભાઈ, યુરોપની ટૂરમાં ફરતા ફરતા મને જીન મળી ગયો હતો. હા હા ભાઈ, નીકળી ગયો. આ ઘસી નાખ્યો એટલે સીધો આમાંથી નીકળો. એ કે હું ઘસું કે કોણે કોણે જોયું હતું કોમેન્ટ કરજો. હર્ષભાઈ, આ ચર્ચની વિશેષતા કંઈક અલગ લાગે છે ને?
આ ચર્ચ રોમમાં છે, ફર્સ્ટ ચર્ચ બિલ્ડ થયું હતું. આ બધા ચર્ચ નોર્મલી જોશો તો આવા હશે રેક્ટેંગલ, આ છે સ્ક્વેર ટાઈપમાં છે.
હા હા, સ્ક્વેર ટાઈપમાં છે.
એટલે બહુ હિસ્ટોરિકલ ચર્ચ છે, બહુ જૂનું છે યાર.
બહુ જૂનું હશે ને? અંદર તો જવાની હિંમત નથી થતી, બહુ ભીડ છે. અમે અત્યારે જે રેસ્ટોરન્ટમાં જમવા આવ્યા છે, માર્ગરીટા, પછી વેજી, એક વેજીટેરિયન મંગાવ્યો હતો આપણે. Pizza ready.
Mushroom.
આ પીઝા આપણા રેડી થઈ ગયા છે, તૈયાર. આ લોકો કટિંગ વટિંગ નથી કરતા, આપણે કટિંગ કરવાનું શું?
જય જિનેન્દ્ર. અભી તો વહીં હે.
ચમ્મચ છે લેકે ડાયરેક્ટ કાત શું કહેવાય, ચપ્પુ આવશે, એનાથી ડાયરેક્ટ કટિંગ કરીને આપવાનું.
હમ ઇટલી
સુનિલભાઈ, આ રેવિયોલી છે, શું છે?
મોબાઈલ.
કુછ લાગે.
भुजिया स्टफ्ड।
હમ પછી આ પાસ્તા.
यही यही इनके लिए है, मैं
અમને અહીંયા માર્ગરેટા પિઝા મળી ગયા હતા અને એ પણ સ્પેશિયલ જે વુડ ફાયર લોકો એવી રીતના બનાવે. અત્યારે આપણે આવી ગયા છે રોમની અંદર. રોમની અંદર આજે સેવન વન્ડર છે. આની વાત કરું ને તો આ તમને ઊંચાઈની અંદર વાત કરું તો બાર મીટર, આપણે જે શું કહેવાય, બાર માળની બિલ્ડિંગ હોય ને એટલી તો એની ઊંચાઈ છે. અને ખાસ જે પહેલાં ભાઈ સુનિલભાઈ, આ લોકો અહીંયા કુસ્તી લડતા કે જે આપણે કોણ સૌથી વધારે ચેમ્પિયનશીપ થઈ શકે અને પ્રતિયોગિતા થા શું કે આપણે રમત થતી હતી અને એમાં એકની ડેટ ફાઇનલ તો જ એ જીતતા હતા.
હા, હમ બરોબર બરોબર. હમ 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 હા, એ જ જીતતા હતા, બરોબર.
એવું જ હતું ને? ડબલ્યુ ડબલ્યુ એફ ટાઈપ કઈ ગયો
હા, પછી થોડા ટાઈમ પછી આને છે ને સેવન વન્ડરમાં લઈ લીધું આને. અત્યારે વર્લ્ડના સેવન વન્ડરમાં કોલોઝિયમનો નંબર આવે છે.
હમ હમ
એ ઇટલીમાં જ છે, રોમની અંદર જ છે.
બરાબર,
તો તમે આનું વ્યૂ જોઈ શકો છો. જો આ લોકોની બિલ્ડિંગની કેવી આર્કિટેક્ટ કરી છે.
જોરદાર વ્યૂ છે. આપણે અંદર નથી જવાનું ને,
ના, અંદર નથી જવાનું, બહુ ટાઈમ લાગશે પછી.
કારણ કે આમાં બહુ ટાઈમ લાગશે ને બહુ હિસ્ટ્રિકલ છે ને આમાં જોવા જેવું બહુ બધું છે. અને એવું કહેવામાં પણ આવે છે કે અહીંયા આપણું વર્ષો પહેલા હિન્દુઓનું પણ સ્થાપના હતી. ભાઈ, દુનિયાનું એક એવું સિટી કે જ્યાં સિટીની અંદર સિટી અને પોતાનું આખું સિટી બનાવેલું છે, જેનું નામ છે ભાઈ
Vatican City.
Yes, દુનિયાની એકમાત્ર એવી સિટી કે જે આપણા ગુજરાતના ગામડા મોટા હોય અને ગામડાના ખેડૂતો પાસે જમીન મોટી.
હમ
આપણા ઘણા ગ્રુપની અંદર પણ ઘણા લોકોને આનાથી વધારે તો જમીનો હશે અને એવડું સિટી જેનું પોપ્યુલેશનની વાત કરીએ તો છસોથી પણ ઓછા લોકો છે.
હા હા હમ આઠસો લોકો છે અને સૌથી દુનિયાનું સૌથી નાની કન્ટ્રી કહેવાય, એનું નામ છે Vatican City, જ્યાં આપણે ઊભા છે.
હમ યસ.
અહીંયા કેથોલિકનું હેડ કહેવાય, જેમ કે આપણા હિન્દુમાં જે ગુરુ હોય એ રીતના કેથોલિકના પોપ જે ગુરુ કહેવાય અહીંયા રહે છે. અહીંથી બધા ડિસિઝન થાય, બધા આખા વર્લ્ડના જે જેટલા બી કેથોલિક ચર્ચ છે બધું અહીંથી હેન્ડલ થાય, ફાઇનાન્શિયલી બધી રીતના.
અને બીજી એક અગત્યની વાત કહી દઉં કે પહેલાં અહીંયા આ નામ વેટિકન સિટી લગભગ હિન્દુના નામ પરથી, જે સાંસ્કૃતિક નામ હતું એના નામ ઉપરથી આ પાડવામાં આવેલું છે. અને ભાઈ હિન્દુ પહેલાં અહીંયા રહેતા પણ હતા. આજથી ઘણા વર્ષો પહેલાં જ્યારે ખોદકામ કરતા ત્યારે શિવલિંગ પણ નીકળેલું હતું એવી માન્યતા પણ છે. અને આ વાત કરીએ ને તો આ સિટી બહુ જ નાનું છે, રાત્રે બંધ થઈ જાય ને ભાઈ?
હા, અહીંયા કોઈને અલાવ નથી રાતે રોકાવાનું. અહીંયા ખાલી આઠસો લોકો જ એવા છે જે સિટીઝન છે. અહીંયા કોઈ એમ્બેસી નથી, કારણ કે એમની જોડે જગ્યા જ નથી. સૌથી નાનામાં નાનું કન્ટ્રી કહીએ તો Vatican City.
Vatican City, yes, આ વેટિકન સિટી છે, એનું આ એક જબરજસ્ત ચર્ચ છે અને બહુ સારું એવું જગ્યા છે કે જેટલા લોકો અહીંયા આવે ત્યારે અહીંયા આવે તો ખરા જ ખાસ.
હમ
Negražu, žinai, jeigu Vatikaną aplenktų kažkieno bažnyčią, tai jau būtų nu virš taisyklių.
તો čia jau net nebe bažnyčia, čia bazilika jau yra.
Eina. Eina, jo. Statusas
બે પ્રકારના માણસ હોય ને તો જ મજા આવે.
હા
Mike Patel from Cincinnati, Ohio.
Con- Kentucky.
હા, done.
Ailesh Patel, Florida.
Florida, Saint Petersburg.
તમારું?
Jagdish Patel.
Jagdishbhai,
Jagdishbhai.
San Antonio, Texas.
Dinesh Patel.
Dinesh Patel.
Dineshbhai Patel.
M India, Surat.
Suresh Patel, San Antonio.
And India to Surat and
Ready ready.
આ બે ઓઇલ કંપની ઓન કરે.
Baleshwar ગામ.
હા,
હા, એ લોકો ટેક્સાસના ઓઇલ કંપની.
ટેક્સાસના ઓઇલ ઓઇલ.
ખાવાની વાત કરો તો ક્યાંય કોઈ દિવસ કોમ્પ્રોમાઇઝ નહોતું કર્યું અને આજે પણ નહીં કરવામાં આવે. આજે સલાડ, પાપડ, પછી મિક્સ શાક, પછી આજે દમ આલુ એન્ડ પછી પકોડા, પછી જાંબુ, કેરીનો રસ, મગ.
હા હા જગદીશ પટેલ ના ભાગમાં.
અને અમારા આ ખરેખર ફૂલ મજા કરી ભાઈ રમેશભાઈ. તમારું નામ શું કીધું ભાઈ?
મસૂદ, મસૂદ, મસૂદ.
મસૂદભાઈ, રમેશભાઈ ને મહારાજ. હા, અમારા મૂછને તાવ આપીને જોરદાર બધાને ખવડાવતા હતા ભાઈ.
ઓકે.
મોજ, અરે મોજ કરાવી દીધી.
આ આપણા આ આપણા મહારાજ હતા સોલ નાઇટ માટે એકદમ ફર્સ્ટ ક્લાસ નંબર વન ખાવાનું બનાવ્યું છે.
નામ, નામ, નામ.
નંબર વન ખાવાનું.
આ રમેશભાઈ છે, શંભુ મહારાજનું નામ શંભુ મહારાજ છે. આ રમેશભાઈ છે, તેમની બી બહુ મોટી હેલ્પ થઈ ગઈ છે.
બીજો માણસ
વેરી ગુડ. અને પેલા ભાઈનું નામ ભૂલી ગયો છે.
રમેશભાઈ, રમેશભાઈ,
રમેશભાઈ,
મસૂદ.
મકસુદભાઈ ને રમેશભાઈ ને.
મકસુદભાઈ, મકસુદભાઈ બી બહુ ખરેખર બહુ સારી હેલ્પ કરી છે અને very good holiday.
Very good to holiday, thank you.
Thank you Hallmark.
હા હા અને જો પછી કઢી, રસ, પરોઠા, પછી રાઈસ અને દહીંવડા.
પેરિસમાં આવીને આ જમવાનું.
આવું મળે પછી હું જોઈએ?
ઇટલીમાં આપણે ગુજરાતી ખાઈએ છીએ,
ઇટલી.
હા,
રોમમાં.
પછી તો બીજું તો
રોમમાં રસ આપ્યો તમને.
રોમમાં રસ આપ્યો ભાઈ, ભાઈ ભાઈ.
તો પછી રોમમાં રસ મળ્યો એટલે શું કહેવાય?
Done done done, thank you. અને Hallmark group, thank you so much.
Welcome sir.
Okay, I hope તમને બધા વીડિયો મજા આવી હશે. અને યુરોપની ટૂરની અંદર ટોટલ કેટલો ખર્ચો થયો, શું થયું, બધી નેક્સ્ટ ઇન્ફોર્મેશન આપણે આપશું તમને. તો આજના વીડિયો બધા સેવ અને સેવ કરવાનું ભૂલતા નહીં. યુરોપમાં આવો ત્યારે આવી બધી જગ્યા ફરવાનું અને ખાવાનું ભૂલતા નહીં. Thank you so much, bye bye. અને પાછા નેક્સ્ટ ડેસ્ટિનેશનમાં તમને જરૂરથી મળીશ. વીડિયો ગમ્યા હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you so much, bye bye. એક હોટલની જોરદાર વાત કરું છું. તમે કોઈ પણ રેસ્ટોરન્ટમાં કે હોટલમાં રોકાતા હોય તમે, તો મોટી એટલે થ્રી ફાઇવ સ્ટાર કે ફોર સ્ટાર એવી હોટલ હોય ને સવારે તમારે વહેલા ફ્લાઇટ હોય અથવા વહેલા જવાનું હોય, ચેકઆઉટ કરવાનું હોય, તો તમારે કદાચ બ્રેકફાસ્ટનો તો તમે સ્કીપ કરી દો ને, કારણ કે બ્રેકફાસ્ટ સાત વાગે કે આઠ વાગે ચાલુ થતો હોય કે સાત વાગે થતો હોય, પણ તમારે પાંચ વાગે જવું હોય, ચાર વાગે જવું હોય તો શું કરવાનું? હોટલની અંદર આપણા સુનિલભાઈએ એક બહુ મસ્ત ઇન્ફોર્મેશન આપી કે કમલેશભાઈ, આ તમારા વ્યુઅર્સને બતાવજો, કે મને પણ નહોતી ખબર. તમને જો ખબર હોય તો મને કોમેન્ટ કરજો. સુનિલભાઈ, સવારે આપણે ચાર વાગે જવાનું હોય, ફ્લાઇટ હોય આપણી, તો હવાનો બ્રેકફાસ્ટ તો ભૂલી જવાનું.
હમ સવારનું બ્રેકફાસ્ટ ભૂલી જાઓ, પણ સારી ફોર સ્ટાર ફાઇવ સ્ટાર પ્રોપર્ટીમાં તમારે એવું છે કે તમે ડેસ્ક ઉપર રાતે આવીને કહી દો કે અમે ચાર સાડા ચાર વાગે અહીંયાથી છોડીને જવાના છે, તો મારું બ્રેકફાસ્ટ જે તમારું થતું હોય, તમારાથી ફેવર થતું હોય એ કરી આપો.
હમ
તો એ લોકો, હા, તો એ આપણને hand to carry bag breakfast આપી દે આપણે જેમાં.
એટલે એ લોકોની રીતે બ્રેકફાસ્ટ કરી આપે ને આપણને. આ અત્યારે હેન્ડ કેરી બેગ છે, એની અંદર અત્યારે જો એક ફ્રૂટ આપી દીધું છે, જ્યુસ આપી દીધું છે, પાણીની બોટલ આપી દીધી છે અને જે હલકું ફૂલકું તમે.
હા, એટલે તમારે શું છે કે ભાઈ, તમારે ઓન the way કંઈ ખાવું હોય તો પાણીની બોટલ, ફ્રૂટ, સેન્ડવિચ આવું બધું આપણે ના આપી દે તો શું છે, આપણું કામ આગળ ચાલી જાય.
હમ હા, એટલે તમે હાવ ભૂખા પેટે ઘણા વખત ચક્કર બક્કર આવી જવાનો પ્રોબ્લેમ થતા હોય તો એ ના થાય, એટલે આ ઇન્ફોર્મેશન સેવ કરીને રાખજો, તમને કામ આવશે. ફોર સ્ટાર ફાઇવ સ્ટાર હોટલમાં જાઓ ત્યારે ચોક્કસથી માંગજો. આ દરેક હોટલમાં હોય છે, આ નિયમમાં તમને આપવું જ પડતું હોય છે. આપવું જ પડે ને ભાઈ?
આપવું જ પડે અને સારી હોટલવાળા.